રાજસ્થાનના ઉદયપુર નજીકથી નીકળતી અને અમીરગઢ નજીકથી ગુજરાતમાં પ્રવેશ કરતી લોકમાતા બનાસ નદીમાં છેલ્લા કેટલાય સમયથી પાણીનો અવિરત આવરો ચાલુ છે. અંબાજી તેમજ આબુ રોડ વિસ્તારમાં સારો વરસાદ પડ્યો હોવાથી અમીરગઢ તાલુકામાંથી પસાર થતી બનાસ નદીના જળસ્તરમાં વધારો થયો છે. સાથે સાથે અમીરગઢ બનાસ નદી પર બનાવેલ ચેકડેમ પણ છલકાઈ ગયો છે. ત્યારે આજે અમીરગઢ બનાસ નદી પર બનાવેલ ચેકડેમમાં યુવક ડૂબ્યો હોવાની ઘટના સામે આવી છે. જિલ્લા કલેક્ટરે જળાશયો નજીક ન જવા માટે ફરમાન કર્યું હતું, તેમ છતાં કેટલાક લોકો મોજ મસ્તી કરવા માટે જળાશયો નજીક જઈ જિંદગી જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે આજે પણ અમીરગઢ બનાસ નદી પર બનાવેલ ચેકડેમમાં યુવક ડૂબી જતા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અમીરગઢ સહિત પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક સ્થાનિક તરવૈયાઓની મદદથી ચેકડેમમાં ડૂબી ગયેલા યુવકની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે ભારે જહેમત બાદ સ્થાનિક તરવૈયાઓએ અને એનડીઆરએફ દ્વારા યુવકને ઊંડા પાણીમાંથી શોધી કાઢી બહાર કાઢ્યો હતો. ત્યારબાદ યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.